માળિયા હાટીના પાણીધ્રા મોગલ ધામ ખાતે ચૈત્રી નવરાત્રીની ઉજવણી કરાઈ હતી. ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, જિગ્નેશ કવિરાજ સહિતના કલાકારોએ જમાવટ કરતા લાખો રૂપિયાનો વરસાદ થયો હતો. મોગલધામ ખાતે મોગલ ભુવન અન્નક્ષેત્ર ગૌશાળાના મંગલ પ્રારંભે ભવ્ય ચૈત્રી નવરાત્રી ઉજવણી કરાતા ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ, હીરાભાઈ જોટવા સહિતના રાજકીય આગેવાનો અને સાધુ સંતો હાજર રહ્યા હતા.
આજે મારે અહીંયા ફર્સ્ટ વાર માતાજીના આઈ માના સાનિધ્યમાં આવવાનું થયું છે અને આજનો કાર્યક્રમ જોઈને ખૂબ આનંદ આવ્યો. હજી મારો રાઉન્ડ બાકી છે, પણ કીર્તિભાઈએ, બિરજુભાઈએ અને રાજભાઈએ એક જબરજસ્ત જમાવટ કરી છે અને બસ બધા હજી બેઠા છે, ખૂબ આનંદ કરવો છે. અને આ અન્નક્ષેત્ર અને ગાયોના લાભાર્થે આ આજનો કાર્યક્રમ રાખેલો છે આઈ માના સાનિધ્યમાં. તો બધાનો ખૂબ ખૂબ આભારી છું દરેકનો. અને મને અહીંયા આગળ આજે વાણી પવિત્ર કરવાનો મને જે મોકો મળે તે બદલ બધાનો ખૂબ ખૂબ આભારી છું.
ચૈત્રી નવરાત્રિના પ્રારંભે આઈબેલીમાં મોગલધામ પાણીધ્રા પવિત્ર ધરતીમાં, જ્યાં મોગલ ભુવન, અન્નક્ષેત્ર, યજ્ઞશાળા અને ગૌશાળાના મંગલ પ્રારંભે જગદંબાના સાનિધ્યમાં માતાજીના સેવકો દ્વારા જબરજસ્ત લોક ડાયરાનું આયોજન કર્યું.
હા, એ
કારણ કે ચૈત્રના નોરતા એ આઈ ઉપાસનાના નોરતા છે, જગદંબાની પ્રાર્થના કરવા, એની સ્તુતિ કરવાના નોરતા છે. ત્યારે હું, ભાઈ રાજભા ગઢવી, જિગ્નેશભાઈ કવિરાજ, બિરજુભાઈ બારોટ, મહેશદાન બાપુ અને બધા આઈની આરાધના કરવા માટે આવ્યા છે. માના સંતાન તરીકે, માના છોરું તરીકે આવ્યા અને ખૂબ સોરઠની ધરતીમાં, આ નાઘેરની ધરતીમાં ખૂબ આનંદ આવ્યો. આઈમાના ગુણગાન ગાયા અને વાણી પવિત્ર કરવાનો અવસર પ્રાપ્ત થયો.
રામ રટે રોટી બટે ઉનકો ભાગ અથાગ, કળયુગ કાળી કોઠડી પછી દોલત ન લાગે દાગ. એટલે કળયુગમાં દાગ ન લાગવા દેવા માટેનો કોઈ ઉપાય હોય તો રામનું ભજન કરવું, રોટલો દેવો અને ગાયુની સેવા કરવી. તો અહીંયા આઈબેલીના ધામમાં ગાયુની સેવા, અન્નક્ષેત્ર અને ભૂખાને ટુકડો આપણે ત્યાં કહેવાય છે એમ, એવો એના માટેનો અદ્ભુત પ્રોગ્રામ. મારા વડીલ મુરબ્બી કીર્તિદાનભાઈનો એવો ભાવ કે આ માને ત્યાં અન્નક્ષેત્ર ચાલુ છે તો આપણે આવો પ્રોગ્રામ કરવો છે. તો અમે બધા જિગ્નેશભાઈ, કીર્તિભાઈ, બિરજુભાઈ, અમે બધા ભાઈઓ છે, એટલે આમ બધાને કીર્તિભાઈએ કીધું, આયમાનો પણ આદેશ, એટલે અદ્ભુત આ પ્રોગ્રામમાં આવ્યા. શ્રદ્ધાના અહીંયા પૂર ઉમટ્યા છે, આપ બધા જાણો છો. રૂપિયાનો વરસાદ વરસી રહ્યો છે, એ ભાવ અને શ્રદ્ધાથી આ ક્ષેત્રમાં આપી રહ્યા છે. ખૂબ આનંદ આવ્યો.